શું છે? Very good morning. આપણે આવી ગયા છીએ ભાઈ ઓસ્ટ્રેલિયામાં. ઓસ્ટ્રેલિયાની અંદર મેલબોર્ન છે. હા, મેલબોર્ન, બોન નહીં, મેલબોર્ન. અને એમાં આપણે અમદાવાદમાં બી 3 નંબરનો બંગલો, ઓસ્ટ્રેલિયા મેલબોર્નમાં બી 3 નંબરનો બંગલો, બરાબર છે. એટલે અહીંયા આપણે આવી ગયા છીએ. પણ પહેલાં વાત કરવાની છે મારે શું કે આપણે જે એરપોર્ટ ઉપર બહુ લોચા પડી ગયા છે. અહીંયા શું છે, આ લોકો મારા બેટા કશું લાવવા નથી દેતા. પછી અમે તો શું કર્યું કે મારે શું છે, પેલું રસોડાનો શોખ, એટલે બધી રસોડાની વસ્તુઓ બહુ લાવેલા. એટલે મને કે what is this? મેં કીધું this is my રસોડા item, I am Raghu Maharaj from Ahmedabad, Gujarat. એટલે મને કે ના, તમે બધું બતાડો, આવું આવી રીતે તમે બધું લઈને આવ્યા લાગો છો. એને વહેમ પડ્યો. એટલે પછી મને એમ તો પછી ઘેરથી મુખવાસ લાવેલા ને કાઢ્યો મુખવાસ. મને કે what is this? मैं बोला this is मुखवास। અને मुखवास में वो क्या होता है, हमको ये अजमा का मुखवास है, तो जो ज़्यादा खाते हैं तो हमको श्वास चढ़ता है। तुम्हारे में श्वास नहीं चढ़ता ऑस्ट्रेलिया में? हमारे तो गुजरात में बहुत श्वास चढ़ता है, बहुत खाते हैं ना, जो वड़ा पाव वगैरह वगैरह खाते हैं, भाजी पाव खाते हैं, वड़ा पाव खाते हैं और गोटा भी खाते हैं, तो फिर लोटा लेना पड़ता है। तो इसके लिए क्या होता है कि ये फिर हमको श्वास चढ़ता है। तो वो बोला वो क्या श्वास क्या होता है, ये क्या होता है, ऐसा नहीं होता है, तुम चलो फेंक दो। એમ કરીને મારા બેટાએ ફેંકી દીધું. બોલો, એરપોર્ટ ઉપર મુખવાસ જ ફેંક્યો. પછી હું તો મરચાંનો પાવડર લાવેલો. મને કે what is this? મેં કીધું this is મરચા પાવડર. मरचा क्या होता है? मैं मरचा नहीं होता है तुम्हारा में, तो खाते क्या हो भाई साहब? મને કે what is this? પછી મને યાદ આવી ગયું, એના ઉપર લખેલું અંગ્રેજીમાં કે રેડ ચીલી પાવડર. મને કે રેડ ચીલી પાવડર કેમ લઈને આવ્યા છો? અહીંયા રેડ ચીલી પાવડર ના લવાય, તમે કોકની આંખોમાં ફેંકી દો તો લોચા પડી જાય. એટલે આ રીતે મને બધું ફેંકાઈ દીધું છે. અને કાલે અમારે ફરવા જવાનું છે. ત્યાં એક અહીંયા મેલબોર્નનો બહુ મોટો, બહુ સરસ મજાનું, બહુ મસ્ત એરિયા છે, સ્ક્વેર છે, સ્ક્વેર એનું નામ. એને સ્ક્વેરમાં જવાનું. જે સ્ક્વેર છે ને એનું શું કહેવાય, અને ત્યાંથી બધી એસટીમાં બેસવાનું છે. એસટી ફ્રી હોય છે, એટલે પાસ એક લેવો પડે છે, પણ ગમે ત્યાં ચોંટાડી દઈએ અને પાસ ધક કરીને આપણને જવા દે છે. એ પાસ રેલવેમાં ચાલે, એસટીમાં ચાલે, બધે ચાલે. એટલે બહુ મજા પડી જાય છે હો. અને અત્યારે તો અહીંયા થોડોક આરામ કર, કારણ કે બહુ થાક લાગ્યો એરપોર્ટમાં. પૈસા અમને તો ખાવાનું બી સારું આલેલું એરપોર્ટમાં, અંદર પ્લેનની અંદર સરસ ખાવાનું હતું, પણ રોટલી જરા કાચી હતી, પણ છતાં અમે ખાધી. અને ત્યાં પેલું હાલતા હતા આમ, એ મેં ના પીધું, કારણ કે ચક્કર આવે ને ક્યાંક આપણે મેલબોર્ન આવી જાય ત્યાં ઉતરીએ નહીં, ક્યાંક આગળ જતા રહીએ તો લોચા પડી જાય. એટલે બસ હું તો ના લઉં ભાઈ સાહેબ. પછી એમ કરીને આપણે એરપોર્ટમાં આવી ગયા છીએ અહીંયા મેલબોર્નમાં અને આપણે શાંતિથી જો આ ઘરમાં આવી ગયા છે. મેં તમને ના બતાવ્યું, 3 નંબરનું ઘર છે આપણું, એમાં આવી ગયા છે. આજુબાજુનો એરિયા તમે જુઓ સાહેબ, કેટલી ગ્રીનરી છે. જુઓ તમે, ગ્રીનરી કેટલી છે, બહુ ગ્રીનરી સરસ છે. ગાડીઓ પાર્ક કરવાનું પણ અહીંયા છે વ્યવસ્થા. એટલે આ રીતે અમે જલસા કરીએ છીએ અને કાલે ક્યાંક ફરવા જઈશું ને તો તમને બતાવીશું. પાછું સિડની બી જવાનું છે હો. તો રઘુ મહારાજને રજા આપો, બહુ થાકી ગયા છે, બહુ લોચા પડી ગયા છે રસ્તામાં. અંગ્રેજી એક તો આવડે નહીં ખાસ, ગુજરાતી પેલા લોકો સમજતા નથી, हिंदी में भी क्या है लोचा पड़ता है थोड़ा, છતાં भी हम बोलता है, ऐसा कुछ नहीं है। फिर कल जाएगा तो तुमको बताएगा, ओके। तब तक के लिए raghu Maharaj को तुम रजा दो। Good night, good bye.